ઓહો હો હો, આમ તો જો તો જો,
એ એ
એ એ ક્યા બાત, ક્યા બાત.
હાલ.
એ હા,
ઓહો હો હો, બાપુ, આ તો માખિયું બદલે માસ્યું આવી. એ જૂઠો કાંઈ નહીં, આ તૈન તૈન હામી દેખાય જો.
એ રાજમાં કોઈ છે હાજર?
એ આય રહ્યો તમારો જીજાજી.
એલા એ અહીં ઓરો આવતો.
જીજા કેમ
શેનો જીજાજી?
આને પૂછો.
ક્યાં મેં એકે બેનું દીધી તારા વેરાઈએ?
આય રે, ઓહો હો, તમે તો પણ એમ લાગો છો હો.
કોને કીધું? તો અમે જ લાગીને કઈ તું લાગી
એમ નહીં, તમે તણે ત્યાર થયું ગીત્યું ક્યાં?
તો કેમ? લે તને કાંઈ ખબર નહીં, જરાય ખબર નહીં.
લે, મને થોડી ખબર હોય. અરે જરાય ખબર નથી.
એમ નહીં, તને કેવા તો આવી હતી આવડિયા
કોણ કાંઈ નથી આવી.
નથી ગઈ એલી કેવા?
મને કેવા આવી હતી તું?
હા, તને જ કેવા આવી.
તો હું ઘરે ન હોય, બાપુની ન્યા આવીશ, રાજમાં આવીશ.
તે ક્યાં ગયો તો?
રાજમાં હોય ને.
હા, તો એમાં હું શું કરું?
શું કેવા આવી હતી?
તે તને નથી ખબર?
ના ખબર હોય તારું ડોહું થોડું પૂછું.
એટલે એમાં આ બેન ની હગાઈ હતી.
ઓહો હો, હગાઈ થઈ ગઈ.
તઈ
અરે અરે, મારું તો ફૂસ થઈ ગયું બાપુ.
નહીતર તારો કોઈ વિચાર હતો?
અરે ભૂરી ભૂરી એમ લાગે હો, બાકી પરી જેવી લાગે.
बुलाती है मगर जाने का नहीं।
નહીં જાને કા ભાઈ.
ઓય
હા હા, શું આમ આમ
અહીંયા તો આવ પણ
બોલો.
પાણી ભરવું, પાણી નથી ઘરે એલા.
તો વેરો ભરાય એટલે પાણી ઘરે આવે.
વેરો તો ભરી દીધો ભાઈ.
ટાઈમસર વેરો ભરી ક્યાં નકરી નળ ખોલી તો ફુરક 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 અવાજ આવે છે, અને આના નળમાં નકરો ગારો આવે ડોહો.
હવા આવે છે ને, થોડોક ટાઈમ ખમો એ બંધ થઈ ગયા.
કેમ?
થોડોક ટાઈમ ખમો ને તમે, બધું પાણી જ નથી હવે આવે એટલું તમે ઢોરી નાખો છો.
એનું કારણ તો હશે ને કઈ. કુવામ નથી, કુવામ નથી
કુવામાં તો છે, એમાં મારે અવેડો ભરવાનો હોય, પાડો ઠમારવાનો હોય, એમાં અવેડામાં જ ભરી લ્યો.
તો અવેડામાં ભરી લઈશું.
પણ એમ નહીં, તમે અવેડામાં પાણી તો ભરશો, પણ મારા બાપુ અત્યારે સૂતા હોય,
હા હા, પણ ધીમે ધીમે ભરી લઈશું,
એમાં અવાજ આવે તો મારા બાપુ મન વઢે.
નહીં અવાજ કરી.
અવાજ ન કરતા હો.
અને તે દી ડંકીમાં ઓઇલ ફોડ્યું તું
હોય ને ભૂલી ગયો તો હું. હાલો આજ ફોરી દઈશ.
રોયા, ટાઈમસર ઓઇલ ફોડી નાખતો તો તે દી પરમદી ભરવા આવી, ધમી ધમીને થાકી ગઈ, જો હોજીન દડા જેવી થઈ ગઈ, પણ પાણી ન આવ્યું.
ફોજીન ફોજીન દડા જેવી તું થઈ ગઈ છો,
પણ મારું તો શરીર પહેલેથી જ આવીશું હું તો.
જો ને મગર જેવી.
હવે હેઠો બે ગેસના બાટલા જેવું મોઢું લીધું છે ને.
ચાએ જાપા કુતરી.
બોલ માં,
એમ નહીં,
હું છે?
તમે ડાયરેક્ટ અહીંયા આવી ગયા, તમે આના કોઈના નામ તો કીધા નહીં મને, તો કઈ થોડો પૂછું ખબર હોય તો.
હા, તને નથી ખબર? જરાય નથી ખબર?
જરાય ખબર નથી.
જો આ મારી મોટી બેન,
એ તો એમ તો તમારી મોટ, એનું નામ શું છે?
હા તો ખા પણ લહણ ખાઈને સોયટો છો. આ ઈથી નાની અને હું હાવ નાની.
તમારું નામ,
મોટીને પૂછ ને,
તમારું નામ શું છે?
મારું નામ તને નથી ખબર?
તો કઈ થોડો પૂછું.
મારું નામ છે દયા.
દયા જેઠાલાલની?
હા, એની નહીં, તને કેની લાગે?
તો દયા તો જેઠાલાલની છે.
હવે આ બેન નું નામ પૂછ.
તમારું નામ પરિબેન? એટલે બેન કહેવાય ગયા બાપુ, બેન કહેવાય ગયા.
તારા બા.
એ મારા બા નહીં હો, એક મૂકીશ હમણાં.
એલા મારું નામ તારા બા છે.
તારું નામ તારા બા.
એટલે એમ નહીં હેલા.
મારે કેટલાક બા કરવા બાપુ?
હા ભાઈ,
એક બા ઘરે, એક બા અહીંયા, એક બા અંદર તૈયાર થાય. ત્રણ ત્રણ બા હોય કોઈને
એમ નથી કેતા.
તો?
તાર ફઈ છે, ફઈ છે ને, તો તારું નામ શું રાખ્યું હોય?
હા,
એમ હું એના ફઈ છે ને, એના ફઈએ તારાબા રાખ્યું છે નામ.
એવું તારા બા રાખ્યું છે એમ ને?
હા હા,
એમ લાગે હો ભૂરી તું તો.
હું એમ લાગે એમ લાગે એમને માણસ જોયા નથી એલા, તે પહેલી વાર જોવે,
તારું નામ શું? ના જોઉં તો રોજ છું, પણ આમાં ન જોયા ને પેન્ટ શર્ટમાં જોયા હોય.
પણ આવા નો જોયા હોય.
હે,
હું
તારું નામ શું હે?
મારું નામ કેવું જોઈશે?
કેવું જ પડે ને.
મારું નામ લખી લે, જીગલી.
શું લખું? જીગલી.
હા,
અરે તારી હાગી જીગલી.
હવે સાનમુનો લપાઈનો એ બેજા સાનમુનો
કેમ હું કોઈ કૂતરો છો એટલે લપાઈને બેહી જાઉં?
હોય એવું થોડું કીધ કહેવાય.
એક ધીકો મૂકીશ ને શેઢા કાઢ નાખીશ બાયણે.
વયો જાઓ અહીંયા બાયુ હામો બોલતો મરી ગયો.
જાપા કૂતરી.
રાજમાં રહી રહીને આપણા જેવો થઈ ગયો છે. લે.
બાપુ, આ પીછે દેખવાનું કે જો તો કઈ છે નહીં ને પીછે.